મિત્રો, આ વાર્તામાં જેવું થયું એવું તમે સાંભળશો તો ખરેખર ચોંકી જવાના છો. એકવાર જરૂરથી સાંભળો. મારું નામ વરુણ છે, હું ત્રીસ વર્ષનો છું. આમ તો મારી ઉંમર ઘણી મોટી કહેવાય, પરંતુ હજી સુધી મારું કરિયર બનાવી શક્યો નથી અને જેના કારણે મને મારા કરિયરને લઈને ઘણી બધી ચિંતાઓ થતી હોય છે. અને મારા માતા પિતા ગામડાની અંદર રહે છે, જેના કારણે તેઓએ મને શહેરની અંદર મોકલ્યો છે. શહેરની અંદર હું એકલો ન પડી જાઉં તેને કારણે ગામડાની અંદર જે પાડોશી અમારી સાથે રહેતા હતા તે પાડોશીએ અહીંયા ઘર વસાવેલું છે, તેની સાથે હું રહું છું. મારા પાડોશી ખૂબ જ સારા છે અને તેની ઉંમર ચાલીસ વર્ષની હશે અને તે એક વિધવા સ્ત્રી છે. તેના પતિ થોડાક સમય પહેલાં મૃત્યુ પામ્યા હતા, જેના કારણે હવે તે એકલા જ રહે છે અને હું પણ તેમની સાથે રહું છું. તેનો સ્વભાવ પણ ખૂબ જ સારો છે અને ખૂબ જ પ્રેમાળ સ્વભાવના હોવાને કારણે મને તેની સાથે રહેવું ખૂબ જ ગમે છે અને તે કોઈ પણ દિવસ મને રોકટોક નથી કરતા અને મારું પણ કોઈ પણ કામ હોય ને તે મને કરી દેતા હોય છે. તેથી તેની સાથે રહેવું મને ઘણું બધું ગમે છે. અને તે એક વિધવા સ્ત્રી છે, જેના કારણે તે મોટા ભાગે ટીવી જોયા કરે છે અથવા તો પોતાનું મન વ્યસ્ત રહે એવું કામ કરતા હોય છે. પરંતુ મિત્રો, મને ઘણી બધી વખત વિચાર આવતો હોય છે કે તેને શું કોઈ મનમાં ઈચ્છા નહીં થતી હોય, તેને ખુશ થવાનું મન નહીં થતું હોય. પણ હું આ બધા વિચારોને હંમેશા મારી અંદર દબાવી દઉં છું, કારણ કે મને ખ્યાલ નથી કે હું તેને પૂછીશ તો ત્યારે તે કયું રિએક્શન આપશે. મારી ઉંમરને જોતા મને પણ ઘણી બધી ઈચ્છાઓ થતી હોય છે અને મનોકામના હોય છે. આવા બધા વિચારો મને પણ અવનવા વિચારો આવી જતા હોય છે. એક સમયની વાત છે, જ્યારે સાંજનો સમય હતો, મારે થોડાક પૈસા જોઈતા હતા જે મેં તેમને આપેલા હતા, એટલે હું તે લેવા માટે તેના રૂમની અંદર ગયો હતો. મેં જેવો તેમના રૂમની અંદર દરવાજો ખોલ્યો, તે બ્લેન્કેટ ઓઢીને સૂતા હતા અને તેના ફોનમાં યુટ્યુબ જોઈ રહ્યા હતા. મને જોઈતા જ તેમને ફોન મૂકી દીધો અને મને કહ્યું હતું કે શું કામ છે? જ્યારે મેં તેમને કહ્યું કે મારે થોડાક પૈસા જોઈએ છે, તે મને આપી શકતો હતો, ત્યારે તો તે મારી પાસે આવ્યા હતા, માથા ઉપર હાથ ફેરવ્યો અને કહ્યું હતું, અહીંયા તું ઊભો રહે, હું હમણાં તને પૈસા આપું છું. એમ કહીને તેઓએ કબાટમાંથી મને રૂપિયા આપ્યા હતા અને હું રૂપિયા લઈને જતો રહ્યો. ત્યારે મેં જોયું હતું કે તેમનો હાથ એકદમ ચીકણા હતા, જેને કારણે મને થયું હતું આ શું હશે. પછી તેઓ બોલ્યા, જો તારે જરૂરી કામ હોય તો તું જઈ શકે છે, નહીંતર અહીંયા બેસ, તારી સાથે મારે થોડી ઘણી વાત કરવી છે. હું ત્યાં બેસી ગયો. તેને મને કહ્યું, હવે આ દુનિયાની અંદર હું એકલી થઈ ગઈ છું, મારી જિંદગીની અંદર કોઈ આનંદ રહ્યો નથી, કોઈ મને સાથ આપે તેવું નથી, અને તો શું તું મને તારી જિંદગીની અંદર તારા તું મને એક સાથ આપીશ, આનંદ કરાવીશ? જો તું હા પાડીશ તો મને પણ તારી સાથે રહેવાની ખૂબ જ મજા પડશે અને આ તને પણ કદાચ મારી સાથે ખૂબ જ આનંદ આવશે. આ વાત સાંભળીને હું ઘણો બધો જ ખુશ થઈ ગયો હતો, કારણ કે આ મારા મનની વાત હતી. મેં રૂપિયા ખીચામાં મૂક્યા, ત્યાં અચાનક જ લાઇટ જતી રહી હતી અને પછી શું થયું જે તમે સાંભળવા માંગતા હોય ને તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને હા, એક નાની એવી કમેન્ટ પણ કરી દેજો. મિત્રો, આની જગ્યા પર તમે હતો તમારી સાથે શું થાત? અને જતા જતા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને એક ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી મિત્રો. ઓકે, સંબંધ નથી હોતો.